ઇન્કલાબ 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 ગાંધીજી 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 ભગતસિંહ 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 ઘુડખર બચાવો, ઘુડખર બચાવો, ઘુડખર બચાવો, રણ બચાવો, રણ બચાવો, અગરિયા બચાવો, અગરિયા બચાવો, સાગર ખેડુ બચાવો, સાગર ખેડુ બચાવો, સાગર ખેડુ બચાવો,
જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો. ભૂમાફિયા ભગાવો, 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 ભૂમાફિયા ભગાવો.
અને શું રજૂઆત છે?
મારું નામ છે મુલ્લા ઈસા હબીબભાઈ. અમે સાગર ખેડૂત છે, અહીં નવા અંજિયાસરથી આવીએ છીએ અમે. અને જે અમારો રણ બંધ કરી નાખ્યો છે, મોટા મોટા પારા કરી નાખ્યા છે. એ અમે <clears throat> ગુરખડ અભિયાનમાં બધે અમે અપવાસ માથે બેઠા હતા, પણ અમને એનું કંઈ નિર્ણય આવ્યો નથી. હવે એ શું કરે છે, આજ તોડાવશું કાલ તોડાવશું એમ કરતાં કરતાં અમને આ વીસ વર્ષ નીકળી ગયા. મુર્ગા કારખાના બંધાય છે પણ એ ઘટતા નથી, મોટા મોટા પારા ચડાવે છે. નમસ્કાર. ભાઈ છે, નવાંચેસરથી આવ્યો છું. આ આંદોલન માટે ચાર જણા ભાઈ બેઠા છે. હજુ સુધી ચા <clears throat> ચોવીસ દિવસ થઈ ગયા અને અન્ન કંઈ ખાધું નથી. અને આના સાથે અમે જોડેલા છીએ. અમે માળિયાથી માળિયા, સુંદાનગર, કુડા <clears throat> કુડા, મોરબી અહીંયાથી માણા આવ્યા છે. જો આનું કાંઈ નિર્ણય નહીં આવે તો અમે માળિયા <clears throat> highway road બંધ કરશું આઠ નંબર.
શું નામ છે તમારું અને શું રજૂઆત છે?
સદીક ઉમેદ અલી, ચરાડવા ગામથી આવ્યો છું. હવે અમારે આ વસ્તુ વર્ષોથી આ અમારા બાપ દાદા અહીંયા રણમાં મહેનત કરી કરીને મરી ગયેલા છે. તો હવે આ વસ્તુ અત્યારે જે આ મીઠાવાળાના હાથે પારાનો જે કરી રહ્યા છે એના માટે ખોટું છે. હવે આ બંધ કરાવવાનું, જે આ ચાર છ જે રોખા હોય પૈસા સારું કરી અને એ ખાઈ જાય છે અને બારોબાર બધું પતાવી દે છે. હવે આનો બંધ થાય ને નહીં બંધ થાય તો અમે આ લોકો ભેગા થઈ ને કદાચ ગાંધીનગર સુધી જવું હોય તો અમે ભેગા થઈને રોડ રોક રસ્તા રોકો કરવું આંદોલન તો અમે ભેગા થઈ, પણ આ વસ્તુ પારા બંધ કરાવો.